તો મિત્રો, તમને તો ખબર છે કે હાલના ટાઈમમાં ઠાકોર ફેમિલી ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો મિત્રો, આપણે વાત કરીએ તો ઠાકોર ફેમિલીના જમાઈ એવા કરણજી ઠાકોરનું મિત્રો તારીખ ત્રીસ જૂનના રોજ કાર અકસ્માતમાં મૃત્યુ થયું છે. તેઓ કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા અને આગળ રસ્તામાં યુપી નજીક મિત્રો અકસ્માત થયું છે અને karanji thakor અને તેમના મિત્રો બધા સાથે મળીને દર્શન કરવા જઈ રહ્યા હતા મિત્રો, અને યુપી નજીક અકસ્માત સર્જાયો હતો અને કરણજી અને તેમના મિત્રોનું ત્યાં અવસાન થઈ જાય છે મિત્રો. કરણજી અને તેમના ચાર મિત્રો એમ કુલ પાંચ જણ સાથે મળીને કેદારનાથના દર્શન કરવા જાય છે અને મિત્રો અચાનક રસ્તા પર યુપી નજીક મિત્રો અકસ્માત સર્જાય છે. અને હાલમાં સોશિયલ મીડિયા પર વિડીયો પણ ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.